માંડવી તાલુકા કાઠડા બેઠક પર ભાજપ દ્વારા ચૂંટણીલક્ષી શિરવા ખાતે કાર્યાલયનો શુભારંભ કરાયો. માંડવી તાલુકા પંચાયત કાઠડા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ શિરવા ખાતે કરાયું હતું. આ પ્રસંગે પધારેલા મહેમાનોને દેવાંગભાઈ ગઢવીએ આવકાર્યા હતા. વિનોદભાઈ ચાવડાનું સ્વાગત પરેશભાઈ ભાનુશાલી, શિરવા ભાનુશાલી સમાજ, કાઠડા ચારણ સમાજ, કાઠડા સોનલધામ ટ્રસ્ટ તથા પટણી સમાજના અગ્રણીઓના હસ્તે કરાયું હતું. ભાજપ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદનું સન્માન માંડવી તાલુકા પંચાયત કાઠડા બેઠકના સદસ્ય દેવાંગભાઈ ગઢવીએ કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન હરેશભાઈ ભાનુશાલી દ્વારા કરાયું હતું. આ પ્રસંગે વિરમભાઈ ગઢવી, પરેશભાઈ ભાનુશાલી, ભારુભાઈ ગઢવી, વનિતાબેન સહિત સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના 30 જેટલા યુવાનોએ કોંગ્રેસ છોડી ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનું સન્માન શિરવા પાટીદાર સમાજ, મુસ્લિમ સમાજ, ભારાપર લેવા પટેલ સમાજ તેમજ કાઠડા દસનામ ગોસ્વામી સમાજ, કાઠડા બ્રહ્મ સમાજ, શિરવા ગઢવી સમાજ, કાઠડા મહેશ્વરી સમાજ સહિત સમાજ દ્વારા આવકાર આપતા શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આ પ્રસંગે તાલુકા જિલ્લાના હોદ્દેદારો, ભાજપ કાર્યકરો, અગ્રણીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત દેવાંગભાઈ ગઢવીએ ઉપાડી હતી.
આજે રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રમાણે સૂચના મળી હતી એ પ્રમાણે માંડવી તાલુકા પંચાયતની આ કાઠડા સીટ ઉપર મધ્યસ્થ કાર્યાલય શિરવા ગામ મધ્યે આજે અમે આપણી જે સૂચના મુજબ આપણે અહીંયા ઉદ્ઘાટન કર્યો કાર્યાલય. આપણા લોક લાડીડા આપણા ઉમેદવાર વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજી મામા અને આપણા પ્રજાવાત્સલ્ય ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં જે મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવી છે આ તાલુકા પંચાયતની સીટ, એની અંદર આજે એક પ્રકારનો જેને કહેવાય કે બહુ ઉત્સાહ જોવા મળ્યો. કાર્યકર્તાઓ હોય કે વિવિધ સમાજના અગ્રણી હોય, ઉત્સાહપૂર્વક જોડાવી અને આ કાર્યાલય જે આપણે ખોલ્યો છે એને વધાવી લીધો છે. અને એ લોકો મારા કાર્યકર્તાઓ એક ખાતરી આપી છે કે આ તાલુકા પંચાયત સીટમાં વધારેમાં વધારે મતદાન થઈ અને વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીની લીડ મળશે એવી વિશ્વાસ અને ખાતરી ઉમેદવારશ્રીને અમે આપી છે અને જિલ્લા અધ્યક્ષશ્રીને પણ આપી છે. દેશમાં અત્યારે ખરેખર હું તો કહું તો આપણે ભાગ્યશાળી છીએ. હવે આપણે કદાચ આવું માહોલ જોવા મળે કે ન મળે, આ એક ઐતિહાસિક માહોલ છે. આપણે 500 વર્ષની ગુલામી બાદ અત્યારે આપણે સનાતન ધર્મ જ્યારે સોળાઈ કળાએ ખીલ્યો છે અને એની અંદર હું તો દરેક મતદારોને એમ કહું છું કે આપણે સહભાગી બનવાનું છે. અત્યારે કોઈ અપેક્ષા રાખ્યા વગર જે માણસે 18-18 કલાક દેશ માટે કામ કરતો હોય, 140 કરોડને જે પરિવાર માનતો હોય એવા વ્યક્તિનો જ્યારે હાથ મજબૂત કરવા જ્યારે મતદાન કરવાનું છે ત્યારે કોઈ જ અપેક્ષા વગર સંપૂર્ણપણે 7 તારીખના ધંધા રોજગાર બંધ રાખી અને ઊંચામાં ઊંચો મતદાન પ્રજાજનો કરે એવો મને તો વિશ્વાસ અને ખાતરી છે, કરશે જ. પણ માહોલ જે મને જોઉં છું એ પ્રમાણે ખરેખર અત્યારે સારો છે અને લોકો સ્વયંભી એમ પોતે કહે છે કે અમે અમારી રીતે તમે મતદાન, અમે લોકો પ્રચાર માટે જઈએ ત્યારે એમ કહે છે કે આમાં કહેવાનું ન હોય, અમે 100% મોદી સાહેબને મત આપશું એવો માહોલ છે. 100% એક જેને કહી શકાય છે કે આ સુરતની જે આપણે વિજય પ્રાપ્તિ કરી, શ્રી ગણેશ તો આપણે કરી ચૂક્યા છીએ અને આજે જ આપણે જોઈએ કે મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં પધાર્યા અને ઉત્સાહ જોઈ અને મને લાગે છે કે આ વખતનું મતદાન એ રેકોર્ડ બ્રેક મતદાન હશે, કારણ કે પ્રજામાં ઉત્સાહ છે, એક પ્રજામાં ઉત્સાહ છે, એક સરસ સારા વાતાવરણમાં એક જેને કહી શકાય કે આ ચૂંટણી થઈ રહી છે ત્યારે મને અતિ આનંદ થાય છે કે મારી કને શબ્દ પણ ટૂંકા પડે છે. જ્યારે હું ભાગ્યશાળી છું કે આ વિસ્તારનો સીટનું પ્રતિનિધિત્વ કરવાનો મને મોકો આવ્યો છે અને 24નો અવસર મને મળ્યો છે, ખરેખર હું ભાગ્યશાળી છું. હું પણ આવતીકાલથી મારી જે 25-30 જણાની ટીમ છે એને ડોર ટુ ડોર ખાલી મતદાર અગર મોદી સાહેબના પ્રણામ અને વિનોદભાઈના જય માતાજી એ પહોંચાડવા માટે સંદેશો જવાનો છે. બાકી પ્રજા સ્વયંભૂ આવશે, 100% મતદાન કરશે, મને વિશ્વાસને ખાતરી છે. મારી દરેક સમાજના અગ્રણીઓ, મારા કાર્યકર્તા મિત્રોને મને ખાતરી આપી છે કે 7 તારીખના આપણે આપણા સીટમાં જે આવતા ગામો છે એ સિવાય પણ હું એક વિનંતી કરું છું, જ્યાં આપના સગાવાલા હોય, મિત્ર વર્તુળ હોય, ત્યાં ફોન દ્વારા પણ આપ મોદી સાહેબ માટે મહેનત કરજો અને આ ચૂંટણીને એક યાદગાર બનાવજો, એક ફોટો પાડજો, એક હું એમ કહું છું વિડીયો ઉતારજો. આ તમારી આવનારી પેઢીને પણ ખ્યાલ આવશે કે જ્યારે ભગવાન રામ જ્યારે મંદિરમાં બિરાજમાન થયા હતા અને એની પાછળ જે 24નો ઇલેક્શન આવ્યો છે, ખરેખર આપણા ભાગ્યશાળી છીએ. આપણે આપણા દેશ માટે આટલું દરેક નાગરિક કરે એવી ઈચ્છા રાખું છું. અસ્તુ.
દેશમાં મોદી સાહેબની લહેર છે. લોકો પોતાનું અને પોતાના પરિવારનું, પોતાના બાળકોનું, આવનારી પેઢીનું ભવિષ્ય મોદી સાહેબના હાથમાં સુરક્ષિત સમજે છે. સામે વિપક્ષમાં કોઈ નથી, મોદી સાહેબ જેવું નેતૃત્વ સામે કોઈ છે જ નહીં. એટલે આજે પૂરો દેશ થનગની રહ્યો છે. અમારા વિસ્તારની વાત કરીએ તો દેવાંગભાઈ, ભાનુશાલી મહાજન, સમગ્ર અમારા વિસ્તારના લોકો મોદી સાહેબને વધુમાં વધુ મતથી વિનોદભાઈને જીતાડી અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા. કમળ ખીલશે. મને ખાતરી અને વિશ્વાસ છે કે કચ્છની સીટ આપણે 5 લાખ કરતાં પણ વધુ મતથી જીતશું. એ કાર્યકર્તાઓની બધાની મહેનત અને પરિશ્રમ, ભારતીય જનતા પાર્ટી હંમેશ કાર્યકર્તાની પાર્ટી રહી છે, એમનો અથાગ પરિશ્રમ અને ગ્રાઉન્ડ પરની મહેનતથી મને ચોક્કસ સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે વધુમાં વધુ લીડથી જીતશું. મિત્રો, વાત કરીએ કર્ણાટકની તો બેંગલુરુ જે IT city કહેવાતો, સિલ્વર વેલિકોન કહેવાતો, એ પણ આજે ત્યાં પાણી નથી. ત્યાં ટેન્કર રાજ કોંગ્રેસના શાસનમાં બન્યું છે. અને મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતું ત્યારે ઢાંકીથી કરી અને ચિત્રોડ સુધી લાઈન મોટી પહોંચાડી, ત્યારે કોંગ્રેસના મિત્રોએ કહ્યું હતું કે એમાં હવા આવશે. પણ મિત્રો, આજ પાણી પીવાનું આપણા બીએસએફના બોર્ડર સુધી, ધર્મશાળા સુધી, ભારતના કોટેશ્વર સુધી આ પાણી પીવાનું લોકોને મળ્યું છે. અમારા વિસ્તારમાં પણ નર્મદાના નીર મળ્યા છે. ખેડૂતો આજે ખૂબ સુખી છે. મિત્રો, જન સમર્થન બિલકુલ 100% જન સમર્થન ભારતની પ્રજા નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઈચ્છી રહી છે અને એમાં સૌ પ્રજાજનો પણ સાથ સહકાર આપી રહ્યા છે.
ભાઈ, ભાજપનું મોદી સાહેબનું તો એવું છે કે સોનું હોય ગમે એ બજારમાં લઈ જાઓ, સોનું સોનું હોય એ કહું છું, સમજ્યા ને? ગમે એ બાજાર સોનું મુંબઈમાં લઈ આવો કે માંડવીમાં, સોનાને શું કહીએ? સોનું. એટલે મોદી સાહેબ નહીં, હું કહું બરાબર, સોનું એ સોનું. ભાઈ, વિકાસમાં તો બધું જો હું મારા ગામની વાત કરું, અમારી સ્કૂલની કેટલી વ્યવસ્થા, અમારા પાણીની કેટલી વ્યવસ્થા, વોટર સપ્લાયનું બધું અમારું બરાબર હાલે, અમારા રોડ રસ્તા બરાબર છે, તો પછી બીજું શું વિકાસ ખપે? અમારી પહેલાં તો સ્કૂલ કેવી છે જુઓ, કાસલાની કેટલી પ્રખ્યાત અમારો બધો એ, અને વીજળી ખપે, 24 કલાક લાઇટ ચાલુ છે, પાણીનું બરાબર છે, રોડ રસ્તા બરાબર છે, બીજું શું ખપે?
મતલબ પ્રજા વિકાસ જોશે, કામ જે કરે છે.
કિસાનોને જોશે વિકાસ, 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 બીજું કઈ નહીં, વિકાસ જોશે, વિકાસ બીજું.